કાાસ પોર્ટલ જે સમગ્ર ગુજરાતભરમાં પ્રવેશ માટેનું એક પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં એ એક સરાહનીય છે વિદ્યાર્થી પરિષદ એને સ્વીકારે છે વિદ્યાર્થી પરિષદ એને સમર્થન આપે છે પરંતુ ક્યાંક ને ક્યાંક જેટલા આ પોર્ટલની સ્વીકૃતિ છે એટલી જ આ પોર્ટલની ક્યાંક ને ક્યાંક અસ્વીકૃતિ પણ છે કારણ કે વિદ્યાર્થીઓ આ પોર્ટલને લઈને કેટલા પણ અસમ અસમંજસમાં છે વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરી પડી રહ્યો છે આ લઈને વિદ્યાર્થી પરિષદે આપણા શ્રી મંત્રીશ્રીને પણ આવેદન આપેલું પરંતુ તેમ છતાં પણ આ પોર્ટલ કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવેલ આજે વિદ્યાર્થી અસમંજસમાં જે વિદ્યાર્થીને ઘણી મુશ્કેલીઓ પડે તો એક વિદ્યાર્થી સંગઠન તરીકે વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપવા માટે આજે વિદ્યાર્થી પરિષદ જીકાસ પોર્ટલ લઈ એને આખા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં માટે વિરોધ પ્રદર્શનમાં બધી જગ્યાએ જીકાસ પોર્ટલ નો વિરોધ કરી અને પુતળાઓના દહન કરી તેમજ ઉગ્રથી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવવાનો છે